નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડલ એગ્રો સેન્ટર જસદણ. આજે આપણે સુમિલમાંથી જનકભાઈ આવ્યા છે, તો આપણે એની પાસે જિંદાની અને વેન્ટેજની માહિતી લેવાની છે. નમસ્કાર જનકભાઈ.
નમસ્કાર.
તો સાહેબ, આ વેન્ટેજ અને જિંદાની અમારા ફાર્મરને થોડીક માહિતી આપો ને.
બરોબર, તો સૌ પ્રથમ તો નમસ્કાર બધા જ ખેડૂત મિત્રોનું ખોડલ એગ્રો સેન્ટર જસદણ પરેશભાઈ વતી આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. હું જનક પોકર સુમિલ કેમિકલ વતી આજે જે શિયાળુ પાક છે એમાં ખાસ જસદણ વિસ્તારમાં જીરું કે જીરાના પાકની અંદર આ ઝીંક છે, ઝીંદા જબરદસ્ત ઝીંક છે, એની અંદર ઝીંક ઓક્સાઇડ છે, જે આપણે જીરુના પાકની અંદર વીસથી પચીસ દિવસ જ્યારે ઉગ્યા પછી તો જમીનમાં પાણી સાથે પણ પિયતમાં આપી શકીએ છીએ, તેમજ કોઈ પણ ખાતર આપતા હોય તો એની સાથે મિક્સ કરી અઢી વીઘે એક એકર એની અંદર ચૌદ ટકા ઝીંક ઓક્સાઇડ છે અને સાથે સાથે સડસઠ ટકા સલ્ફર છે, જે જમીનમાં આપવાથી જીરુની જ્યારે ઉત્પાદન ક્ષમતા વધે છે, સાથે સાથે ફૂલ ફાલે આવે ત્યારે ઝીંક આપવાથી ફલીનીકરણ વધારે થાય છે અને ગુણવત્તાયુક્ત ક્વોલિટીયુક્ત વજનવાળું ઉત્પાદન મળે છે. બીજી જ એવી એક પ્રોડક્ટની વાત કરી પરેશભાઈએ કે વેન્ટેજ.
વેન્ટેજ.
વેન્ટેજ છે એ જમીનજન્ય કોઈ પણ ફૂગ હોય, સુકારાનો રોગ બહુ જીરાની અંદર આવે છે, તો જમીનમાં જે લીલો પીળો સુકારો આવે ત્યારે અમે આ વેન્ટેજ અને જિંદાની જોડી છે જે પ્રી એટલે કે ખેડૂત મિત્રો કોઈ પણ મિત્રોને પચીસથી ત્રીસ દિવસનું જીરું થઈ ગયું હોય ત્યારે કોઈ પિયત આપવાના હોય એની સાથે આ પિયત સાથે પણ અઢી વીઘે આ વેન્ટેજ છે એ એક એકરે પાંચસો અને જિંદા છે એ અઢી વીઘે પાંચ ચાર કિલો છે, એનો બંનેનો ડોઝ કરીને જમીનમાં આપી શકો છો.
હમ હમ
એનું એક્સેલન્ટ પરિણામ જોવા મળે છે અને ફૂગના રોગોથી સારામાં સારો એનો કંટ્રોલ જોવા મળે છે.
હવે સાહેબ, આ વેન્ટેજ જે રહ્યું એ આપણે સ્પ્રેમાં આપવું હોય ઉપર છંટકાવમાં તો લીલા પીલા સુકારામાં કેવું રિઝલ્ટ મળે?
તો વેન્ટેજ છે એ બે રીતે વાપરી શકાય છે. આમ તો એક છે સ્પ્રેમાં કે પંપની અંદર પંદર લીટરનો પંપ હોય એની અંદર ત્રીસ ગ્રામ પ્રતિ પંદર લીટરમાં આપણે નાખી અને છંટકાવ પણ ઘાટો કરી શકાય છે.
હમ કરી
ત્રણથી ચાર પંપ વીઘે છાંટીએ તો એના પણ સારા પરિણામ મળે છે આપણને.
મળે છે. તો જનકભાઈ, જે વેન્ટેજ રહ્યું એ આપણે બીજા કોઈ કોઈ જંતુનાશક દવા નાખી તો પણ ચાલે?
હા, કોઈ પણ જંતુનાશક દવા સાથે તમે મિક્સ કરી શકો છો, કોઈ જ કાંઈ પ્રકારની આડઅસર કે કોઈ પ્રોબ્લેમ નથી થતો, કેમ કે આ એક આખી નવી ટેકનોલોજીથી બનેલી દવા છે જે ડબલ્યુડીજી વોટર ડિસ્પોઝેબલ ગ્રેન્યુલ માર્કેટમાં આ પ્રોડક્ટ છે, આવા ટેકનિકલ છે એ ઘણી બધી કંપનીઓ બનાવે છે, પણ આ સ્વરૂપ છે જે એનું ફોર્મ્યુલેશન એ આખું ડબલ્યુડીજી સ્વરૂપ છે જે અલગ સ્વરૂપમાં આવે છે.
હમ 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 બરોબર. હમ તો આજે જનકભાઈ આપણને જિંદા અને વેન્ટેજની માહિતી ખૂબ સરસ આપી છે. તો ખેડૂત મિત્રોને એવી એક આગોતરું જ્યારે પી જીરુંના પિયત ચાલતું હોય ત્યારે એને પીવડાવવાથી ખૂબ સારા પરિણામ મળે છે. ગયા વર્ષે આપણા ઘણા ખેડૂત મિત્રોએ આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો અને ખૂબ સારા પરિણામ લીધા હતા અને જીરામાં ઉત્પાદન પણ ખૂબ સારા લીધા હતા. Thank you, આભાર.